દાહોદ જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વાદળછાયા વાતાવરણ વચ્ચે દાહોદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. હાલમાં ઉનાળાની સિઝન ચાલી રહી છે. ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીને પાર થઈ રહ્યો છે, ત્યારે શુક્રવારે વહેલી સવારથી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. સમગ્ર દાહોદ જિલ્લામાં આજે વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું છે. સાથે વીજળીના કડાકા સાથે વરસાદી ઝાપટું પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. હાલ ઉનાળાની ઋતુમાં ધૂમધખતા તાપમાંથી લોકોને થોડીક રાહત મળી છે. જો કે વરસાદી વાતાવરણ થઈ જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. વરસાદી ઝાપટાના કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. બેવડી ઋતુના કારણે રોગચાળો વકરે તેવી પણ શક્યતા છે. હાલ એપ્રિલ મહિનામાં રાજ્યભરમાં હીટ વેવની અસર શરૂ થતાં ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીની સપાટીએ પહોંચી ગયો છે. આ વચ્ચે વહેલી સવારથી દાહોદ શહેર સહિત જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. સવારના સમયે સાડા છ વાગ્યે દાહોદ શહેરમાં કમોસમી વરસાદી ઝાપટું પડ્યું હતું. વરસાદ વરસતા લોકોએ ઉનાળાની કાળઝાળ ગરમીમાં આંશિક રાહત મેળવી હતી.